રાછેણા પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓને વિદાય અપાઈ. આંતરરાષ્ટ્રીય સીમા ધરાવતા બનાસકાંઠાના વાવ તાલુકાના રાછેણા પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં ભણવા જવા માટે ધોરણ 8માંથી વિદાય આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા શાળાને ડિજિટલ ઘડિયાળ ભેટ આપવામાં આવી હતી. વિદાય વખતે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભાવુક બની ગયા હતા. વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા હામ આપવામાં આવી હતી. ઉત્તરોત્તર પ્રગતિ કરજો અને આગળ વધજો તેવી હામ આપતા શિક્ષકો પણ ભાવુક થયા હતા. જો કે વિદાય શબ્દ એવો છે કે જીવનમાં અનેકવાર આવે છે. શાળામાં ભણતા વિદ્યાર્થી હોય કે દીકરી હોય કે પછી નોકરી હોય, એક સ્થળથી બીજા સ્થળે જવામાં આવે એટલે વિદાય. પરંતુ વિદાય એક ભાવુક શબ્દ છે. વિદાય વખતે રાજા હોય કે રંક, દરેકની આંખમાં આંસુ આવી જ જાય છે. જ્યારે વાવના રાછેણા પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો શાળા તરફથી વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો તો વિદાય વખતે શિક્ષિકાઓએ વિદાય ગીત ગાઈ વિદાય આપી હતી. ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, યાદ તમારી અમને આવશે, અંતર અમારા સોનારે, જે પંક્તિ થકી તમામ બાળકોને શિક્ષકગણ ભાવમય બન્યું હતું અને વિદ્યાર્થીઓને વિદાય આપી હતી. રમેશ પરમાર, વાવ.
આજરોજ રાછેણા પ્રાથમિક શાળામાં ધોરણ 8ના બાળકોનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. તમામ બાળકો તથા શાળા સ્ટાફગણ તથા શાળાનું સમસ્ત ભાવાવરણ એ લાગણીસભર બન્યું. આમ તો વિદાય શબ્દ બહુ જ કરુણ શબ્દ છે. એ પછી બાળકોની વિદાય હોય કે પછી દીકરીની વિદાય હોય કે કોઈ પણ પ્રકારની વિદાય હોય, વિદાય એ વિદાય છે અને એ હંમેશા એ લાગણીસભર દ્રશ્યો એમાં સર્જાતા જ હોય છે. રાછેણા શાળામાં પણ આ બાળકોની વિદાયથી સૌ ભાવ વિભોર બન્યા અને આ બાળકો ભવિષ્યમાં જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે, એમના કુટુંબનું, શાળા પરિવારનું અને રાછેણા ગામનું નામ ખૂબ ખૂબ રોશન કરે એવી અત્રેથી શુભ.